અમરેલી શહેરના હીરામોતી ચોક નજીક બે વ્યક્તિઓ વચ્ચે થયેલી મારામારીમાં જિગ્નેશ પરમાર નામના યુવક પર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ગળાના ભાગે ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક માહિતી અનુસાર હુમલાખોરે જિગ્નેશ પરમારને મારી નાખવાના ઈરાદે ગળાના ભાગે છરીના ઘા માર્યા હતા અને આ ઘટના બાદ આરોપી જાહેરમાં છરી બતાવી દાદાગીરી કરતો હોવાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર viral થયો છે. ઘટનાની જાણ થતાં અમરેલી સિટી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ હુમલો અગાઉના મનદુખના કારણે થયો હોવાનું મનાય છે. આ અંગે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે એક વ્યક્તિ પર છરી વડે હુમલાની ઘટનામાં પોલીસ તપાસ ચાલી રહી છે અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
એ દાદા, શું બનાવ બનેલ છે?
એ મારું નામ આનંદભાઈ દેહાભાઈ સારીકડા પરમાર, ગામ દાડમાં પુતળિયા.
તમારું નામ બોલો.
હવે બનાવ એવો બનેલો છે કે મારો છોકરો અહીંયા હીરામાં કામ કરવા આવતો ને હીરામાં કારખાને નક્કી કરવા આવ્યો હતો બેસવા, હીરા ઘસવા. અને અચાનક મેહુલ ખોડાભાઈ હેલૈયા, ગામ દાડમાં, અન્ય 3થી 4 જણાને લઈ અને અચાનક પોતાને અગાઉથી બોલાચાલી થયેલ એનું મન દુખ લાગી અને અત્યારે બે રહેમીથી મારા છોકરાને અત્યારે શરીરના ઘા મારી દીધા છે. ગળું ફાડી નાખ્યું છે. ત્યાર પછી હૃદયની બાજુમાં એ માર્યું છે, ડાબા જમણી બાજુ બરાબર, હાથમાં આયા માર્યો છે, કોણીની બાજુમાં હાથમાં ફાડી નાખ્યું છે, બે હાથમાં સરિયું મારી દીધી છે અને બે હાલત બે રહેમીથી ઘા માર્યા છે. અચાનક બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે એના બાજુમાં જ હતા, એટલે અમે બકાલું લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા ગયો હતો. એ ગલીની અંદર એને તાત્કાલિક બોલાવે એટલે અમે ત્યાં ગયા એટલે બે રહેમીથી માર્યો હતો. એટલે અમે 108ને ફોન કર્યો. મારવામાં 3-4 જણા હતા, પણ મેહુલ મુખ્ય હતો. મેન ઘા એને માર્યો હતો પેલા ગળા. મેહુલ ખોડાભાઈ હેલિયા, ગામ ગાવડકાવાળા, અને એની હારે એક કાઠિયો કરીને હતો અને એક મુસલમાનનો છોકરો હતો. એને બેને ઓળખું, બીજા બે છે એને નથી ઓળખતો, અજાણી વ્યક્તિ.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.